જુનાગઢ ભૂતનાથ મહાદેવ મંદિર ખાતે સ્વર્ગસ્થ સૂર્યકાંતભાઈ આચાર્ય ભાવવંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો તેવા સાદગીના સ્વરૂપ સૂર્યકાંતભાઈને અર્ધ્ય આપવાના આ દેવી કાર્યક્રમમાં આજરોજ ભૂતનાથ મંદિર ખાતે સ્મૃતિ પર્વ નિમિત્તે કાર્યક્રમ યોજવામાં આવેલ હતો આ કાર્યક્રમ ખાસ સૂર્યકાંતભાઈની જીવનશૈલી આધારિત જીવન કવન શિક્ષા દીક્ષા સ્વરૂપે નવી પેઢી સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવા માટે યોજવામાં આવેલ આ તકે કાર્યક્રમ અધ્યક્ષ તરીકે મુકતાન બાપુ ઉદઘાટક મહેશગીરી બાપુ મુખ્ય મહેમાન પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પૂર્વ આરોગ્ય મંત્રી હેમાબેન આચાર્ય અતિથિ વિશેષ ડૉક્ટર ચેતનભાઈ ત્રિવેદી સમિતિ ચેરમેન પ્રફુલભાઈ ત્રિવેદી સહિત સૂર્યકાંતભાઈ આચાર્ય સ્મૃતિ પર્વ સમિતિના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા તેમજ ઉપસ્થિત મહાનુભાવોએ તેમના જીવનની ખાસ વાતો યાદ કરી ભાવાંજલિ અર્પણ કરી હતી અંદર સૂર્યકાંતભાઈ આચાર્યને અરજી આપવા માટે એકત્ર થયેલા આ પ્રસંગે ગીરજી મહારાજ તેમજ પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ બાપુ ચુડાસમા અન્ય નગરમાં બધા ઉપસ્થિત હતા આ વખતે સૂર્યકાંતભાઈ આચાર્યે સંઘમાંથી લઈને રાજકીય ક્ષેત્રમાં જે નેતૃત્વ કર્યું અને આઝાદી કાળથી જે કામ પદ્ધતિ નરસિંહભાઈ પઢિયારને એમણે જે કામગીરી કરી એમાં પછી યુનિવર્સિટી હોય કૃષિ યુનિવર્સિટી કે પછી ગુંડાગીરી નાબૂદ માટે સૌરાષ્ટ્રમાં જે સમિતિ રચના કરી હતી આદિવાસી વિસ્તાર માટે જે કામ કર્યું અને જે વિચારધારાથી એ લોકોએ જૂનાગઢને ગૌરવ અપાયું એની બધી ચર્ચાઓ થઈ આની પાછળનો ઉદ્દેશ તો એ છે કે નવી પેઢીને ખબર પડે કે કઈ રીતે આ સિંચન કરવામાં આવ્યું હતું જૂની પેઢીએ ખરેખર તો અઠાવન સત્તાવનસો અઠાવનસો સત્તાવનથી લઈને આ દિવસ સુધીમાં જે નિષ્ઠાથી લોકોએ કામ કર્યું છે રાષ્ટ્રીય વિચારધારાને વરીને અને એ વ્યક્તિઓના ગુણગાન થાય તો આ પેઢીને આખો ખ્યાલ આવે અને વર્તમાન સમયની જે જવાબદારી છે એ નિષ્ઠા સાથે નવી પેઢી એ સ્વીકારે સાચી શ્રદ્ધાંજલિ તો એને કહેવાય કે આપણી જે વિરાસતો છે ગિરનાર છે અગર તો આપણી પાસે દામોદર કુંડ છે શિક્ષણ સંસ્થાઓ છે હેલ્થ સેન્ટરો છે સામાજિક પ્રશ્ન છે એ યુવા પેઢી સાથે મળી અને આપણી સનાતન વિચારધારાને વરીને આ કામ કરે અને સમગ્ર રાજ્ય અને રાષ્ટ્રના સીમાડા સુધી પોતાનું વ્યક્તિત્વ ખીલવે એના માટેના એક આ નમ્ર પ્રયાસ સાથે મળીને કર્યા છે આ બધાને યાદ કર્યા અને આ શ્રદ્ધાંજલિ આપી અને હેમાબેન આચાર્ય જે છે એમણે અણીશુદ્ધ જીવન જે જીવા છે એની વાત કારણ કે આવી રીતે જે લોકો જીવન જીવા છે એ પ્રશંસનીય છે પ્રશંસાને પાત્ર છે પ્રેરક છે અને જે લોકોએ કામ કર્યું હોય એ એની પીઠ હંમેશાને માટે થાબડવી જોઈએ એને નેતૃત્વ જે કર્યું છે એની પ્રશંસા થવી જોઈએ આ વિશે અહીં આ શ્રદ્ધાંજલિ આપવામાં સાથે